નમસ્કાર ગુજરાત વાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે બાવીસમી સપ્ટેમ્બર અને વાર થયો છે સોમવાર. આજે મિત્રો પહેલું નોરતું છે. આજે ગુજરાતના કયા કયા ભાગોની અંદર આજે રાત્રિના સમયગાળા દરમિયાન ભારેથી ભારે વરસાદ પડશે એમને લઈને અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી શું નવી નકોર આગાહી વ્યક્ત કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગુજરાતમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે આકાશ પાતાળ એક થતું જોવા મળવાનું છે. ગુજરાતમાં આજે રાત્રે વાવાઝોડાની અસરો વર્તાતી જોવા મળવાની છે. જ્યાં દર્શક મિત્રો, તમે જોઈ શકો છો, અત્યારે દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર હવામાન વિભાગ તરફથી હાઈ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. અરબ સાગરના દરિયામાંથી આવી રહેલી વરસાદી સિસ્ટમના કારણે ગુજરાતમાં આગામી ત્રણ દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા માટે સાવચેત રહેવા માટે અપીલ કરવામાં આવી છે. આજે મિત્રો રાત્રે ખેલૈયાઓના રંગમાં ભંગ પાડશે મેઘ રાજા. જ્યાં દર્શક મિત્રો, તમે જોઈ શકો છો, બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ અત્યારે દક્ષિણ ગુજરાતના ભાગો સુધી પહોંચી ગઈ છે અને આ વરસાદી સિસ્ટમ અત્યારે ડિપ્રેશનની કેટેગરી સુધી પહોંચી છે. ત્યાર પછી તે ડીપ ડિપ્રેશનની કેટેગરી સુધી મજબૂત થશે અને ગુજરાતમાં ખરેખર મિની વાવાઝોડાનો ખતરો પણ ટોળાતો જોવા મળી રહ્યો છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ચોવીસ સપ્ટેમ્બરના રોજ બંગાળની ખાડીમાં નવું લો પ્રેશર બનશે. જ્યાં દર્શક મિત્રો, તમે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો, ચોવીસ તારીખથી બંગાળની ખાડીમાં નવી હલચલ છે સક્રિય થતી જોવા મળી છે. છવ્વીસ તારીખના રોજ આ લો પ્રેશર છે એ મિત્રો હાલ ડિપ્રેશનની કેટેગરી સુધી મજબૂત પહોંચીને વેલમાર્ક લો પ્રેશરના એરિયામાં કન્વર્ટ થશે. ત્યાર પછી તે ગુજરાત નજીક અસર કરતી હોય તેમ આ વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે. આ સાથે મિત્રો માત્ર અરબ સાગરનો દરિયો જ નહીં પરંતુ બંગાળની ખાડીમાં પણ આ વર્ષ બે હજાર પચીસનું પ્રથમ વાવાઝોડું બનવા જઈ રહ્યું છે. અરબ સાગરના દરિયામાં પણ અત્યારે તોફાન સર્જાતું જોવા મળી રહ્યું છે. અરબ સાગરના દરિયામાંથી તોફાની પવનો અત્યારે ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગો સુધી પહોંચી ગયા છે. આ મિત્રો નવરાત્રિના નવે નવ દિવસ ગુજરાતમાં ધોધમાર વરસાદ પડશે તેવી આગાહી પણ હવામાન નિષ્ણાત એવા અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. પરેશભાઈ ગોસ્વામી મિત્રો ચોમાસાની વિદાય વચ્ચે ગુજરાતમાં વરસાદના નવા રાઉન્ડને લઈને પણ એક નવી આગાહી વ્યક્ત કરી છે. મિત્રો ગુજરાતમાં ખરેખર દિવાળી પહેલા વાવાઝોડાનો ખતરો છે ટોળાતો જોવા મળી રહ્યો છે. મિત્રો આ અત્યારે જે બંગાળની ખાડીમાં નવી નવી વરસાદી સિસ્ટમ બની છે એ આવનારા દિવસોની અંદર તમે જોઈ શકો છો, અત્યારે બંગાળની ખાડીમાંથી આગળ વધીને વેલમાર્ક લો પ્રેશરના એરિયામાંથી આગળ વધીને ગુજરાત અને મહારાષ્ટ્ર, મુંબઈ લાગુના વિસ્તારો સુધી પહોંચશે. ત્યારે ગુજરાતના સૌથી વધારે દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર એ વરસાદી સિસ્ટમની અસરો થતી જોવા મળવાની છે. નદી નાળાઓ છલકાશે, રોડ રસ્તા ઉપર પાણીના ગરકાવ થશે, અનેક ગામડાઓ પાણીમાં ડૂબતા જોવા મળવાના છે. ફરી એક વખત મિત્રો ગુજરાતમાં પૂરની શક્યતા પણ જોવા મળી રહી છે. અને મિત્રો ગુજરાતમાં હવે પછીના દિવસોમાં આઠથી લઈને દસ દસ ઇંચ સુધીના વરસાદ પડશે તેવી પણ આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ભારેથી ભારે વરસાદ પડવાને લઈને પણ પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું છે કે નવરાત્રિના નવે નવ દિવસ તો વરસાદ પડશે, પરંતુ ત્યાર પછી દિવાળી સુધી પણ માવઠાની અસરો છે ગુજરાતમાં વર્તાતી જોવા મળવાની છે. કારણ કે મિત્રો વર્ષ બે હજાર પચીસનું પ્રથમ વાવાઝોડું બંગાળની ખાડીમાં બની રહ્યું છે, એના કારણે ગુજરાતના વાતાવરણમાં અચાનક જ મોટી અસ્થિરતા સર્જાણી છે. જ્યારે મિત્રો પરેશભાઈ ગોસ્વામીએ તો કહ્યું હતું કે કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગોમાંથી ચોમાસું છે એ વિદાય તરફ આગળ વધ્યું હતું, પરંતુ વાતાવરણની અસ્થિરતાના કારણે ફરી એક વખત ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ છે એ ભૂક્કા કાઢશે. જાણીશું કે અમદાવાદ હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો જે નકશો તો જાહેર થયો છે અને આજે કયા કયા વિસ્તારની અંદર ભારેથી ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે, કયા વિસ્તારમાં આજે વરસાદ નહીં પડે તો સવિસ્તાર જાણકારી મેળવી. તો સૌથી પહેલાં મિત્રો તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર જેમાં દમણ છે, આ સાથે દાદરાનગર હવેલી લાગુના વિસ્તારની સાથે સુરત, તાપી, નવસારી, વડોદરા આજુબાજુના વિસ્તારની અંદર પણ હવામાન વિભાગ તરફથી ભારેથી ભારે વરસાદ પડવાને લઈને ઓરેન્જ અને યલો એલર્ટની જે વોર્નિંગ છે આપી દેવામાં આવી છે. સૌરાષ્ટ્રના પણ મિત્રો તમે વિસ્તારો જોઈ શકો છો, ભાવનગર છે, અમરેલી છે, ગીર સોમનાથ લાગુના વિસ્તારોમાં પણ ભારેથી ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી યલો એલર્ટની જે વોર્નિંગ છે આપી દેવામાં આવી છે. સાથે મિત્રો તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારા તાલુકાનું નામ, તમારા જિલ્લાનું નામ ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. અને મિત્રો તમે જ્યાં રહો છો એ વિસ્તારની અંદર શું અત્યારે વરસાદ પડી રહ્યો છે એ પણ ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી આપજો. અને મિત્રો આ વિડીયોની અંદર જો બસો લાઈક આવી જશે તો તમે જે કોમેન્ટ કરી છે એ વિસ્તારની અંદર આગામી સાત દિવસ દરમિયાન કેવું હવામાન જોવા મળશે, શું મિત્રો ખરેખર આજે નવરાત્રિના પહેલા નોરતે ગુજરાતના કયા વિસ્તારની અંદર વરસાદ પડશે, તમામે તમામ અપડેટો છે મિત્રો તમને આ અમારી આ ગુજ્જુ વેધર યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય એ માટે ખાસ કરીને વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે મિત્રો આપણે વાત કરીએ તો જે રીતે અત્યારે વિદેશની ધરતીમાં બની રહેલા વાવાઝોડાને જોઈને અંબાલાલ પટેલે શું નવી નકોર આગાહી વ્યક્ત કરી છે. જે આ દર્શક મિત્રો તમે જોઈ શકો છો અત્યારે દક્ષિણ ચીનના ભાગોની અંદર અત્યારે આ વાવાઝોડાનું નામ છે મિત્રો રગાસા નામનું વાવાઝોડું છે એ અત્યારે ફિલિપાઇન્સ લાગુના વિસ્તાર છે, વિયેતનામ લાગુના વિસ્તાર છે. આ સાથે મિત્રો જો વાત કરવામાં આવે તો તમે જોઈ શકો છો તાઇવાન લાગુના વિસ્તારમાં વાવાઝોડું છે તાહિમામ દર્શાવતું જોવા મળી રહ્યું છે અને આ વાવાઝોડાની સીધી અસર અને આ વાવાઝોડાની જે દિશા છે એ અત્યારે બંગાળની ખાડી તરફ હોવાના કારણે, એટલે કે પશ્ચિમ દિશા તરફ હોવાના કારણે અત્યારે ફરી એક વખત ગુજરાતના વાતાવરણમાં અચાનક જ મોટો બદલાવ આવ્યો છે. મિત્રો જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ બંગાળની ખાડીમાં પણ નવા હવાના લો પ્રેશર અને કહી શકીએ કે વાવાઝોડાની અસરો છે વર્તાતી જોવા મળવાની છે. ખરેખર મિત્રો દિવાળી પહેલાં ગુજરાતમાં વાવાઝોડાની આગાહી છે અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. હવે મિત્રો અમે તમને સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જણાવીશું કે અત્યારે ગુજરાતના કયા વિસ્તારની અંદર વરસાદની સૌથી વધારે આગાહી સામે આવી છે. આ મિત્રો અરબ સાગરના દરિયામાં નાની નાની એક વરસાદી સિસ્ટમ આગળ વધી રહી છે અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં તો આજે વહેલી સવારથી જ ધોધમાર વરસાદ પડી રહ્યો છે, જેમાં મિત્રો તમે જોઈ શકો છો વલસાડ લાગુના વિસ્તાર છે, આહવા લાગુના વિસ્તાર છે, ત્યાં મિત્રો અત્યારે ભારેથી ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. અને અત્યારે બંગાળની ખાડીમાં પણ વાતાવરણની અસ્થિરતાના કારણે નવા નવા હવાના દબાણો સર્જાતા જોવા મળી રહ્યા છે. સાયક્લોનિક સર્ક્યુલેશન વાળી વરસાદી સિસ્ટમ છે એ બનતી જોવા મળી છે. આ મિત્રો વર્ષ બે હજાર પચીસનું પ્રથમ વાવાઝોડું ગુજરાતના કેટલા ભાગોને અસર કરશે? જે રીતે મિત્રો અઠ્યાવીસ તારીખની જે રીતની આગાહી સામે આવી છે કે અરબ સાગરના દરિયામાં પણ આ વરસાદી સિસ્ટમ છે ખૂબ જ મજબૂત બનશે અને આ વરસાદી સિસ્ટમની દિશા છે મિત્રો ઉત્તર દિશા તરફ હોવાના કારણે ગુજરાતમાં વાવાઝોડાનો ખતરો છે સૌથી વધારે જોવા મળશે. જેમાં પણ મિત્રો ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ભાગોમાં અત્યંત ભારે વરસાદની આગાહી છે કે જે હવામાન વિભાગે વ્યક્ત કરી છે, કારણ કે મિત્રો અરબ સાગરના દરિયામાં આ બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ આવતા આ વરસાદી સિસ્ટમને ખૂબ જ વેગ મળશે. આ વરસાદી સિસ્ટમના કારણે ગુજરાતમાં સાઠથી લઈને એંસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાશે, અનેક મકાનોના છાપરા ઉડતા જોવા મળવાના છે. ફરી એક વખત ઘણા બધા વૃક્ષો ધરાશય થતા જોવા મળવાના છે. ફરી એક વખત ગુજરાતમાં મિની વાવાઝોડાનો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. અરબ સાગર અને બંગાળની ખાડીમાંથી આવી રહેલા વાવાઝોડાને જોઈને પરેશભાઈ ગોસ્વામીની જે આગાહી હતી ચોમાસાની વિદાયની, એ પ્રક્રિયા અત્યારે અટકી ચૂકી છે. પરંતુ અત્યારે વરસાદના નવા રાઉન્ડને લઈને ખતરનાક આગાહી છે કે જે અત્યારે અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા જાહેર કરી દેવામાં આવી છે. જેમાં મિત્રો અઠ્યાવીસ તારીખથી ગુજરાતના વાતાવરણમાં મોટી અસ્થિરતા સર્જાશે, જે આવનારી પાંચ ઓક્ટોબરના સમયગાળા સુધી છે એ ગુજરાતમાં વરસાદની માત્રા અને વિસ્તારમાં બંનેમાં વધારો થતો જોવા મળવાનો છે. મિત્રો જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ આ વરસાદી સિસ્ટમ છે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોને સૌથી વધારે અસર કરશે. ફરી એક વખત ગુજરાતવાસીઓને રહેવું પડશે તૈયાર, કારણ કે મિત્રો ગુજરાતમાં રીતસરનું જોળ જલ હોનારત સર્જાશે. આ સાથે મિત્રો જે રીતે આવનારા નક્ષત્રને લઈને મિત્રો હાથિયા નક્ષત્રને લઈને શું નવી આગાહી સામે આવશે મિત્રો આપને જણાવી દઈએ તો સત્યાવીસ નવ બે હજાર પચીસ એટલે કે સત્યાવીસ સપ્ટેમ્બરથી ગુજરાતમાં વરસાદનું નવું નક્ષત્ર હાથિયા નક્ષત્રની શરૂઆત થશે અને આ નક્ષત્ર મિત્રો આવનારા મહિના એટલે કે દસ ઓક્ટોબર સુધી છે આ નક્ષત્ર ચાલુ રહેશે. મિત્રો આ નક્ષત્ર દરમિયાન ગુજરાતમાં એવું કહેવામાં આવે છે કે આ નક્ષત્ર દરમિયાન જ્યારે પણ વરસાદ પડતો હોય છે, બપોર પછીનો વરસાદ પડતો હોય છે, બપોર પછી એ વરસાદ પડે ત્યારે વીજળીના કડાકા ભડાકા અને ખાસ મિત્રો થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે ધોધમાર વરસાદની આગાહી છે હવામાન વિભાગ તરફથી અને મિત્રો નિષ્ણાંતો છે પોતાની આગાહીનું અનુમાન કરતા હોય છે. હવે મિત્રો એ જોવાનું બાકી છે કે જે રીતે બંગાળની ખાડીમાં નવું હવાનું હળવું દબાણ બન્યું છે, પરંતુ જે રીતે આ રગાસા નામનું વાવાઝોડું પણ સતત પશ્ચિમ દિશા તરફ આગળ આવી રહ્યું છે, તો શું ખરેખર મિત્રો અત્યારે ગુજરાતના વાતાવરણમાં મોટી અસ્થિરતા સર્જાણી છે? શું મિત્રો આજે પહેલા નોરતે જ ખેલૈયાઓના રંગમાં ભંગ પાડશે મેઘરાજા? વીજળીના ચમકારાની સાથે અત્યારે ગુજરાતના ઘણા બધા ભાગોમાં તો વરસાદ શરૂ થઈ ચૂક્યો છે, પરંતુ કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગોમાં અત્યારે વાતાવરણની અસ્થિરતા સર્જાણી છે. આગામી દિવસોમાં એ વિસ્તારોમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ પડશે તેવી પણ આગાહી છે કે જે હવામાન વિભાગે વ્યક્ત કરી છે. હવે મિત્રો અગાઉ જાણેલ માહિતી મુજબ જો વાત કરીએ તો છવ્વીસ તારીખના રોજ મજબૂત સિસ્ટમ બનવા જઈ રહી છે. હાલની જે મિત્રો સિસ્ટમની જે ત્રણ રસ્તાઓ છે શક્ય છે, પરંતુ બે રસ્તા ઉપર આ વરસાદી સિસ્ટમ છે આગળ વધી શકે છે. આ મિત્રો ત્રણ રસ્તાઓ છે જાહેર થયા છે, જે મિત્રો વરસાદી સિસ્ટમ ગુજરાત નજીક આવતા મજબૂત થઈ શકે છે. ડિપ્રેશન ડીપ ડિપ્રેશનની કેટેગરી સુધી અને સાયક્લોનિક સર્ક્યુલેશનના ભાગરૂપે પણ આ વરસાદી સિસ્ટમ છે કન્વર્ટ થઈ શકે છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો હાલ આજે વરસાદની જે આગાહી સામે આવી છે, આજે ગુજરાતના કયા કયા વિસ્તારની અંદર વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે એ જાણીએ. એ પહેલાં મિત્રો જે આ વરસાદી ટ્રેકનો જે આ વરસાદી વાવાઝોડાની જે આગાહી છે કે કઈ કઈ દિશા તરફ આ વાવાઝોડું આગળ વધી શકે છે, તો મિત્રો આપને જણાવી દઈએ. હાલ મિત્રો તમે મોડલો જોઈ શકો છો, પચીસ સપ્ટેમ્બરના રોજ આ વાવાઝોડું છે કાં તો આ ટ્રેક નંબર ત્રણ તરફ આગળ વધશે, કાં તો આ વાવાઝોડું આ રીતે આગળ વધશે, કાં તો આ વાવાઝોડું છે એથી ઉપર વ્યૂ જશે. તો ગુજરાત નજીક આવે તો બે રસ્તાઓ છે મુખ્ય રહેશે, એક નંબર અને બે નંબર. જો મિત્રો આ વાવાઝોડું ગુજરાત નજીક ન આવે ને વાતાવરણની અસ્થિરતા સર્જાય તો એ આ વાવાઝોડું છે મધ્યપ્રદેશ, બિહાર લાગુના વિસ્તારો છે, ઉત્તર ગુજરાત ઉત્તર ભારતના ભાગો તરફ આ વરસાદી સિસ્ટમ છે એ આગળ વધી શકે છે. મિત્રો, અત્યારે જે ચોમાસું વિદાય તરફ આગળ વધ્યું હતું, પરંતુ વાતાવરણની અસ્થિરતાના કારણે ગુજરાતમાં ધોધમાર વરસાદની આગાહી સામે આવી છે. અઠ્યાવીસ તારીખના રોજ મિત્રો કેવી અપડેટ સામે આવી છે હવામાન વિભાગની? તો મિત્રો, હાલના મોડલો ઉપર વાત કરીએ તો ડીપ ડિપ્રેશન અથવા તો મિની વાવાઝોડું છે એ અત્યારે બનવાની શક્યતા છે. અત્યારે મિત્રો અહીંયા ડીપ ડિપ્રેશન બની રહ્યું છે, જેના કારણે મિત્રો ગુજરાતમાં સો ટકા છે વાવાઝોડાની અસર વર્તાતી જોવા મળે છે. મુંબઈ આજુબાજુના વિસ્તારમાં પણ સો ટકા વરસાદની આગાહી છે. ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ લાગુના વિસ્તારમાં પણ મિત્રો સો ટકા વાવાઝોડું છે એ ત્રાટકવા માટે આગળ વધ્યું હોય તેવા પણ મિત્રો અત્યારના હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. હવે મિત્રો, અત્યારે ગુજરાતના કયા કયા ભાગોની અંદર વરસાદ પડશે? તો મિત્રો, તમે પીળા કલરનો ભાગ જોઈ શકો છો અને લાલ કલરનો ભાગ જોઈ શકો છો. લાલ કલરનો ભાગ છે ત્યાં અત્યંત ભારે વરસાદ જોવા મળશે. પીળા કલરનો ભાગ છે ત્યાં આજે હળવાથી મધ્યમ વરસાદ જોવા મળશે. આ સાથે મિત્રો છત્રી, રેનકોટ કાઢીને ગુજરાતવાસીઓ તૈયાર રહેજો તેવું અંબાલાલ પટેલે કહ્યું છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર આ વર્ષે નવરાત્રીમાં વરસાદ પડી શકે છે. ખેલૈયાઓ ચિંતામાં મુકાણા છે. પચીસ સપ્ટેમ્બરથી વરસાદની સિસ્ટમ સક્રિય થશે. અઠ્યાવીસ સપ્ટેમ્બરથી લઈને ત્રણ ઓક્ટોબર સુધી અતિભારે વરસાદનું અનુમાન છે. આ વરસાદનો મુખ્ય ભાગ છે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોને અસર કરી શકે છે તેવી પણ આગાહી સામે આવી છે. પરેશભાઈ ગોસ્વામીની ચેતવણી સામે આવી છે. નવરાત્રીના અંતિમ દિવસોમાં ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા છે. નવરાત્રીમાં વરસાદનું સંકટ છે ગરબા આયોજકો અને ખાસ ખેલૈયાઓ માટે પડકાર સ્વરૂપ સાબિત થવાનું છે. આ સાથે મિત્રો અમદાવાદમાં નવરાત્રિમાં ભારે વરસાદની આગાહી છે એ સામે આવી છે. મોન્સૂન વિડ્રોઅલ અટક્યું છે, એટલે કે મિત્રો ચોમાસાની વિદાય છે અટકી છે, જેના કારણે બાવીસ તારીખથી લઈને સત્યાવીસ તારીખ સુધીમાં અમદાવાદ છે, વડોદરા છે, સુરત છે, રાજકોટના કેટલાક વિસ્તારો છે, સૌરાષ્ટ્રના પણ મિત્રો ઘણા બધા ભાગોમાં વરસાદની શક્યતા છે. અઠ્યાવીસ સપ્ટેમ્બરથી લઈને બે ઓક્ટોબર દરમિયાન ભારે વરસાદ તો અમુક ભાગોમાં અતિશય ભારે વરસાદની આગાહી છે કે જે હવામાન વિભાગે વ્યક્ત કરી છે. મિત્રો, જેમ જેમ સમયગાળો પસાર થતો છે તેમ તેમ મિત્રો વાવાઝોડાની અપડેટો પણ સામે આવી રહેલી છે.